નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લા SOG પોલીસની બોલેરો ગાડીને અકસ્માત નડ્યો હતો, જેમાં ટ્રક પાછળ SOG બોલેરો ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બોલેરોમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. અમરેલી જિલ્લાની SOG પોલીસની બોલેરો ગાડીને અકસ્માત નડ્યો હતો, જેમાં અમરેલી આરટીઓ કચેરી સામે બંધ પડેલા ટ્રક પાછળ SOG બોલેરો ઘૂસી ગઈ હતી. અકસ્માત સર્જ્યા બાદ બોલેરોમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. એસઓજીની બોલેરો ગાડીમાંથી વિદેશી દારૂની બોટલ મળી આવતા ચકચાર મચી જવા પામી છે, જેમાં બંધ પડેલ ટ્રક પાછળ એસઓજીની બોલેરો ઘૂસી જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સ્થાનિકોએ બોલેરોમાંથી વિદેશી દારૂની બોટલનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. ગુજરાતમાં દારૂબંધી હોય ત્યારે અકસ્માત સર્જેલ પોલીસની ગાડીમાં દારૂની બોટલ મળી આવતા પોલીસ તંત્ર સામે અનેક સવાલો ઉઠ્યા છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.